તો કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા મજામાં હશો. અને જોઈ લ્યો, અમારે ગ્રુપ પાછું આવી ગયું છે. ઘણા બધા સમય, બે ચાર મહિના ઉપર થઈ ગયા. કંઈક કંઈક નવા જૂનું હતું પણ કાંઈ બ્લોગમાં લીધું નથી. પણ હવે જો પાછો આજ નવો બ્લોગ આવે છે, તમે ટ્રેન્ડિંગમાં લાવો એટલે ખબર પડે. આપણે અહીંયા પછી મોજ કરી. એક ભાઈ જો હજી છોટા આમમાં બેઠા છે, બાકી બધા જો અહીંયા બેઠા છે, આમ ઊભા છે. ને અત્યારે એક, હા,
આ ભાઈ નવો મેમ્બર થઈ ગયો.
અને હજી એક બે બાકી છે,
પછી
હજી એક બે બાકી છે.
આવશે.
એક બે આમ ઘરે હે. ભૂત ભૂત વાળા આપણા જૂના બ્લોગમાં હતા ભૂત ભાઈ હવે ઘરેથી આવે હે. અને એક ભાઈનો આજે બર્થડે હે, પણ હવાર દીને એને ખબર નથી પડી કે એનો બર્થડે કેવી રીતના ઉજવાનો હે. ભાઈ આ હે અખતરા કરવામાં, એટલે જોઈ હવે ઈ કેવું એનું રિએક્શન આવે છે બર્થડેમાં, અને એના કેક બેક જોવે પછી કેવું રિએક્શન ઈ આપે છે. અને અત્યારે તો એ લપ જેવો માહોલ કરીને આવ્યો હે આ ભાઈ.
જોઈ હવે આવીને કેટલો માર ખાઈ.
હા, શું કે ભાઈ, હાલો તો હવે મળીએ આપણે ઓલા ભૂત વાળા ભાઈ આવે પછી અને બીજા બે ત્રણ ભાઈ આવે પછી. હાલો, તો અમે બધા હવે એક ભાઈને મળવા આવ્યા હી. તો હવે તમે જોવો એનું ભાઈનું હાલત. હાલે, આગા જાવ, આગા જાવ, આગા જાવ, હટો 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 હટો.
આ બાજુ આવજો
આમ જોવો,
તમે.
આ જોવો, એક ભાઈંગો ભાઈ અહીંયાથી કાયદેસર.
આ
એલા ભાઈ
આ પાર્થભાઈ, આ પાર્થભાઈ
પાર્થભાઈ હો, આ પાર્થભાઈ પોતે પથુ રાજા હો, ત્રણસો બે.
કોણ?
પથુ રાજા ત્રણસો બે.
હા, કઈ ઘટે? આમ જોવો, અરે મોઢું તો બતાવ ભાઈ, મોઢું.
કઈ ના ઘટે. અરે મોઢું બતાવ, મોઢું મોઢું.
અરે ના, બતાવ બતાવ.
અરે એમ થોડી ના હાલે.
તમે હું બધા યાર આવ્યો હો, ઊંધી નીકળી જાય બધા.
અરે તે જ બોલાવ્યો અહીંયા બધા. સો ભાઈ હવે આપણે આવી ગયા છીએ અને હવે ભાઈને ફોન કરે છે અને તમે રિએક્શન જોજો આ ભાઈ શું બોલે છે.
ના ના,
અને આનથી જો ફટાકડો આના હાથમાં આપ્યો હોય, જો ફૂટશે તો નહીં હજો કાયદેસર. આ ભાઈ ભૂત હવે ફોન કર્યો છે.
કઈ બાજુ ભાઈ? અલા હજી હોટલે શું કરસ? લા ભાઈ બર્થડે હોય માણા કાંઈક તો આમ બર્થડે નું રાખે ને. કોણ બોલે? તને નથી અવાજ વર્તાતો કે ભૂલી ગયા અવાજ ને? હલો, કઈ બાજુ હો? તો ભાઈ કેટલી વાર લાગશે? બર્ડ્સ તો દઈ જા મને. સંદીપ જ બોલું. તને વિવેકના મારા અવાજમાં નથી ખબર પડતી? તું ક્યાં હો પેલા ઈ તો કે. હોટેલે હોય તો બર્ડ્સ પેલા મને તું દઈ જા ફટાફટ. તો ઘરે લઈને દઈ જા. હાલો, કેટલી વાર લાગશે?
ગાઈસ, તમે હે ને સાંભળજો, ત્યાં એક બાબાજી છે જે બધાનું ભવિષ્ય બતાવે અને આ ભાઈ મને શીખડાવે છે.
હા, અરે કામ હતું એક તમારું મોટું. હા હા, સંદીપ સંદીપ. હા, ઈ નથી ખબર, મગજની માં છે. હા હા.
કતરા કતરામાં હે ભાઈ.
ભવિષ્ય કેવું એટલે કીધું, મેં કીધું આનું ભવિષ્ય દેખાય, મને એવું જ કીધું.
અરે ભાઈ, એનું ભવિષ્ય જોયું? ગોટા ગોટા એ.
અહીંયા રહી જાવ થાય એની વાત
ઓ ભાઈ, બધા નીકળી રહ્યા હવે વરે. અને આ ભાઈ, હેપી બર્થડે કિયા લે.
Thank you ભાઈ.
હેપી બર્થડે કલેજા.
આ જોઈ લ્યો ભાઈ, તમે
તને લાગે હું તારો બર્થડે ભૂલી જાઉં છું?
રિએક્શન જોવો ભાઈ તમે ખાલી એકવાર, આમ એક નંબર
તને કાલ રાતનું વિશ નહીં કર્યો, કાંઈક તો રીઝન હશે ને કલેજા.
જોવો ખાલી ભાઈ ના આંખમાં આવું આવી ગયા ઓ ભાઈ.
બાય બાય.
ભાઈ સાહેબ,
તો ગાડી ઘોડી નહીં ચડી એનાથી.
ઓલાથી એક તો ગાડીની ઘોડીઓ નથી જડતી. હું માઈક આંગલાવ તમારી હવે યાર ભાઈ, બસ ને. હા ભાઈ ભાઈ, તો ગાઈસ આ કેક નું અનબોક્સિંગ કરી છે. કઈ બેકરીનું નામ હે ભાઈ સાહેબ? લ્યો, કૌસર બેકરી હતી ભાઈના કહેવા પ્રમાણે, આપને તો જોયું નહીં, ત્યાં વયું ગયું.
કૌસર કૌસર.
મેણે પડી છે.
અને ભાઈની કેક તો એક નંબર હે, જોઈ લ્યો તમે. આમ ઉપર આ શું છે? છોલ નાખ્યો. લાવ, આપણે ઓલું નો નાખતા પેન્સિલ નો છોલ, આ તો અહીંયા ચોકલેટ નો છે.
એ લોડા ઊંધી ભરાવી તારી.
ઓય બોલમાં આમ જોવો તમે ભાઈ, જોવો આ બધા આમ જો ભાઈ
બરોબર બરોબર જ છે.
બાકસ પણ લઈને નથી થયું.
હું મગજને હાલ લેતા આવી તો
અય સ્પ્લેન્ડર માં હતો જ જા હવે.
ભાઈ ભાઈ.
એટલે હું જાતા હું, બીજું તો મારા દસ હતો જ લેતા આવું.
આના ઘર અહીંયા નજીક પડે કે તારું ઘર નજીક પડે?
તો હવે એક કરી નાખ્યું એ ભાઈ, મીણબત્તી લઈ આવ્યા, ફટાકડો લઈ આવ્યા,
થોડોક
એક કામ કર, સૂર્યકાંતિ લેતો.
વિડીયોગ્રાફર લઈ આવ્યા, કોમેડિયન લઈ આવ્યા, પણ બાકસ લઈ આવવાનું ભૂલી ગયા. તો હવે બાકસ લેવા કોક જાહે ને, કોણ જાહે નક્કી કરશે હવે આપણે પછી જાશે.
ચાવી હું એના ચાવી
એ લ્યો, આ તો કઈક નવીન કર્યું, પોત ગાડી ઉપરથી કેક ઉતારી લીધી ને ભાઈ મારો ગયો બાકસ લેવા. લે જોજે હો ભાઈ, ભાઈ ધ્યાન રાખજે હો, ધ્યાન રાખજે ભાઈ. ભાઈ ગાડી આવે હે, એ આવી. હા,
દાંતી બાવરિયામાં.
અમારો એક મેમ્બર તો ઘટતો તો ભાઈને તેડવા ગયો તો કે બાકસ લેવા ગયો તો, આ ચડાવી ગયો, ઘોડી ચડાવી.
બાબો બાબો મારો આમાં.
અને આ ભાઈ ફોટો જ પાડ્યા રાખે હે.
લાય.
એક ફોટો
હા હા, હાલો ભાઈ રે.
ના ના, હવારનો એક ફોટો જ ન હોય,
લગાવ લગાવ.
રેહાનભાઈ આવો, મીણબત્તી નાખી.
બધું આવી ગયું.
બધુંય નાખી દીધું ભાઈ, બધુંય નાખ્યું.
એક
ચાલુ રાખજો, હાલો.
તો ભાઈ આવી ગયા છે આપણા બર્થડે બોય.
વિવેકભાઈ, મીત
આ વિવેક
નીત
આ કઈ બાજુ ફોડવાનો? લઈ હું ફોડ નાખું.
આનથી તો ફટાકડો ફૂટવાનો નથી, મારે જિંદગીમાં કહી દીધું એટલે પૂરું જોઈને પછી.
ઓય
અને
હાલો વાહે હાલો, અહીંયા હું ઉભો રહી ગયો?
સાચું કા નહીં ફૂટ્યો તો?
હા ભાઈ સંદીપ યા તું આમે જ.
સાચું કા નહીં ફૂટ્યો તો સંદીપ?
સંદીપ
એ હું ઉડાડતો
એની વાંહે
ઓય ઓય ઓય
ઊભો રહી જા. વાહે
પાછળથી ઉડાડું.
હા
સોમન પાછળ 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 તું
હા ઓલા ભાઈ કેટલા ટાઈમ પછી ભાઈ.
જાવ, આને હળગાવી તો.
હરગાવી દે, હરગાવી દે, હરગાવ હરગાવ.
હા, પેલા મીણબત્તી હળગાવી હતી ને ભાઈ.
चांद से भी ज्यादा सोना मुखड़ा।
હે ઊંધું નથી ગલાઈ ગયું ને મારાથી.
ના ના બરોબર જ છે.
એની મારે એક જ દીવો આવે નીકળે.
બાકસ બાકસ લે, એક જ બાકસ લે નીકળી ભાઈ સાહેબ, બહુ મોજ લે. હજી એક નીકળી.
આને પેલા આને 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 આને
ઈ બેવડી વરે છે
પેલા મીણબત્તી હરગાવ પછી હરગાવજે.
અત્યારે દુબળ પણ હાલે છે.
નો મસ્તી હો, મસ્તી નહીં યાર.
હાવ
મસ્તી નહીં હો બોલી બેટા.
ફુવારા થવા જોઈએ.
અહીંયા તો ફુવારો થાય તો જા ઓ ભાઈ,
માર રે ફૂક, ફૂક માર.
ફૂક નો મારવાની હોય એમાં. Birthday to you, happy birthday to you, happy birthday dear.
કોક મારો રેયાનભાઈ હવે.
બુજાઈ ગયો.
હા હા બુજાઈ ગયું.
નો ફૂટે, નો ફૂટે સંદીપિયા બાલા ફૂક
એટલે આ ફરતો નથી હું મગજની. વાળા મારકીન ફૂટે. એટલે આ ફરતું નતું હું મગજની માં કહી દે આવા ક્યાંથી ઉપાડ્યા.
નો ફૂટે તો જા. હું કેવું,
મારા ફૂટતો જ નતો કે
બસ કરો વિવેકભાઈ, બસ કરો હવે. હા પ્રેમ,
આ જો આ રૂવાટા કોને દેખાવ ઉપર
બસ કર બાલા, બસ કર હવે, બસ કર.
હવે નીકળી ગયો કાકા.
એ જોરે નીકળી ગયા બાયરે.
દોરા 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 નો દોરા નીકળ્યા.
એ
બસ હવે હાલો. એ હાલો દોરો તો કોક કાઢો.
આમાં ઓરિયો હે, આમાં ઓરિયો હે, આમાં ઓરિયો ભાઈ.
હવે તો આમ આમ કરવાનું છે ને હવે.
આ બિચારાના દોરા તો કાઢી દ્યો યાર.
હવે તો આમ આમ કરવાનું.
એ દોર્યું લાંબી થાય. બા હવે આટલું ભલે રહ્યું.
Happy Diwali.
Happy Diwali,
Happy Diwali.
happy birthday to you.
નાખી દો હવે, બીજું કઈ ઘટે જ નહીં આમાં. બસ હવે તો બસ કરો ભાઈ.
ફોટોમાં સાઈડમાંથી પાડી લેજો.
ફોટો ફોટો ભાઈ, ફોટો પાડ પાડ પાડ.
એવા અમારા રેહાનભાઈનો બર્થડે આનંદ ભારતના ગામનું મન થાય ત્યારે એ ચોકડી ઉપર ગાડીઓની કરાઈ તો રે આજે મારા હવદનો આજે ભલે બજાર વચ્ચે કાપો કે હા ભાઈ આમ જા
હાલો વાલા પટ્ટી લાઈનમાં લેતા જાજો ભાઈ.
એ બસ ઘરે જવું છે ને.
હા ભાઈ, વિવેકભાઈ ની મોજ. આ બસ હો, નાકમાં નો જાય અંદર.
નાકમાં ઓલા દાઢીમાં ચોટાડ.
આ કોઈ બોલતા નહીં.
કોઈ બોલતા નહીં, એના પપ્પાનો ફોન આવી ગયો ભાઈ, કોઈ બોલતા નહીં. અને આ ભાઈ ભાઈના પગમાં થોડુંક લાગી ગયું હતું એટલે જૂના વ્લોગમાં એને લાગ્યું હતું, પણ અત્યારના વ્લોગમાં તો રેડી દેખાય.
બાજુ આવી
ડન.
ડન ડન કીએ એટલે ભાઈ રેડી થઈ ગયો હે.
નો પેપર હો હમણાં પ્રશાંત.
ભાઈએ કેક લગાડી દીધું, આપણે ડન ડન કર્યું એટલી વારમાં તો.
યાદ દેવડા તો હમણાં વિજ્ઞાન નું પેપર આવે છે.
હા લ્યો, ભાઈને દસમાનું પેપર છે આ વખતે. આમાં અમારે બ્લોગ ચાલુ કર્યા ત્યારે અમારે બારમા ના હતા, હવે અમે કોલેજમાં આવી ગયા. કાલ પેપર હે ભાઈ.
ઓય રેહાન, ઓય
બસ કરો ભાઈ.
તને બહુ ઠંડી નો લાગે ને એટલે જ બે સ્પ્રે ઓલા નહોતા લીધા, રિફિલ બે લીધા.
મેં કીધું તને ફૂટે નહીં આનાથી. આ આમ જો, અહીંયા આમ જો, આ હેને સ્વેટર કાઢીને રખડું હો, ફૂટે તો.
હવે
કોથરી બોથરી ફાડી નાખી એ પણ સીલ ઓલું તોડી નાખ્યું પણ ઓલું ફાટ્યું નહીં.
ફૂટે નહીં, ઈ તો કહું ક્યારનો ટ્રાય મારતો હતો, આને દઉં આને દઉં,
હા ભાઈ બારોટા.
ઈ તો અન્યાય કોથરી ચોથી નાખી જો તો તોય આમાં મમમ ફેરવે.
ઓલો ભર્યા રાખ્યું બોલતે નહીં મને
ઓય રેવા દે, આને બધી એની ઘરવાળી જોઈએ એ કોક કઈ કીધું એટલે
ના ના ના, સાચું છે, ઈ સાચું છે.
એ લે થોડોક જો ભાઈ માપે
ખાલી થોડોક જ આટલો અડધો કેક કાપીને દઈ દે ને એને.
રેહાન ભરતો નહીં હવે કોઈને ખોટું.
ખાલી ખોટું ઓલું થાય. આ એટલે અહીંથી ઉપરથી માર દે, માર ને ગોળા
ચાંદ સે ભી જ્યાદા
આના બર્થડે માં વ્લોગ આપણે કર્યો તો આ તો નવરી ના કેવા છે.
ભાણો
આમ જોતો કાગળિયાને મૂકતા નથી, કાગળિયા મૂકતા નથી.
જુનાગઢમાં ચોદું કે પાણી ડબલું પાણી જ કઈ
આમ જોવાનું મોઢું ઓલો કે હાય મારો વિડીયો લ્યો, મારો વિડીયો.
આજે મારા ફોટા
નવરા થઈને ટેસ્ટ છે પછી.
ભાઈ નું મોઢું જોવા જેવું હે ભાઈ, આખો કેક વાળો ને પાછળથી ભાઈ ક્રીમ વાળું. અરે ભાઈ આ શું કરે હે? આમાં લુવે, આમાં લુવે.
ખાલી મોઢું લૂછવાનું કીધું. એટલે એને મેં કીધું હાથ લુવા તો મોઢું લુઈ નાખ્યું.
અરે ભાઈ જાવ તો પછી જાવ.
તારે લુવું હાલે ભવિષ્યવાણી છે.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ
હજી રેહાના ટુ એક સરપ્રાઈઝ તો બાકી હે.
ફોન કરું હમણાં જો બાબાજી.
હા ગાલો કે હું ખાઈ લઉં પેલા, હું ખાઈ લઉં પછી ખવડાવું ભાઈ.
કર મોઢામાં
કે પેલા કે હું ખાઈ લઉં પછી ખવડાવું.
હાલે હાલે ઓલી બાઈ કેમ મોઢામાં
મોઢામાં નો નાખે આંગળીઓ. ભાઈ મોઢામાં આંગળીઓ નથી નાખતી. તું બાકી હો હવે
ના આવી ગયા.
આઈ મિલન કી વેલા.
તમે અહીંયા લાઈનમાં જ ઊભા રહી જાઓ.
હા જો ભાઈ અહીં જબલા મીંડો કરવા.
હવે પછી કેક જ ખાવાનો હું એનથી લુવો હો.
એટલે પાણી
હા મારે તો વિડીયો ઉતારવો હતો એટલે મેં.
ત્યાં સુધી ઓલા મામા પટ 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 થયા રાખે નું મજા આવે.
હા તો હું આ ગીસામાં
ભાઈ કઈક કેવા પણ છે તમારે?
ના, અમારે કાંઈ નથી કેવું.
નહીં ભાઈ, અત્યારે ટેન્શન આવી ગયું.
તારે કઈ બોલવું હોય ભાઈના બર્થડે ઉપર તો શું બોલો છો તમે?
પાડ્યો એલા?
એને હમણાં ભાઈ ભાવી બાબાની ભવિષ્યવાણી સંભળાઈ દે બસ.
હે, કેક નો ફોટો બધા પાડ્યો દે કિલો.
ભવિષ્યવાણી. ભાઈ ભાઈ ઓય આમ રેવા દ્યો થોડીક વાર ખમો.
મેં કીધું માણા વધી ગયા ને તો પાંચસો નથી લઈ, કિલો લઈ લઉં. પૂછા ને, નકર અમે રામનાથપુરમ જવાના હતા.
રામનાથ પરાની કેક ખવડાવી ભાઈને.
હાલ ફોટો પાડ.
ભાઈ ભાઈ
ન્યાની જ ખાઈ અને ન્યાની હદે.
બરોબર હે ભાઈ, ખવડાવ ખવડાવ ખવડાવી દે હવે બસ. આ એમ બસ આંગળી કરી દે બસ. બધાના ફોટા સેરેમની ચાલુ છે અને બધાના વિડીયો ઉતારશે. અને ભાઈ મારો કેક ખાઈ છે બેઠો બેઠો, આંગળા ચાટે આંગળા ચાટે હે આંગળા. એને કઈ હવે તો રેવા દે ભાઈ, આટલી ખાધી તોય. અને ભાઈ હવે ફોટા પડે છે અને ભાઈ ખુશ થાય છે.
અજા ના આવજે.
અને ભાઈ બહુ મોજ છે ભાઈ, ઘણા દિવસો અમે પાછા આવ્યા તો પ્લીઝ તમારો થોડો ઘણો એવો સપોર્ટ બતાવજો અને વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. અને ભાઈ ફોલો ન હોય સબસ્ક્રાઇબ હોય.
ભરતભાઈ વર્મા.
આગા હવે પછી હવે હું આપણે બે ભાઈ ફોટો પડાવી લઈએ અમે.
હું નહીં આવું.
તારે યાર પડાવવો પણ નથી આપણે, આપણે પડાવવો પણ નથી. આપણે એક ડાયલોગ બોલી દે એકવાર એટલે થઈ જાય.
હાલે ભાઈ, આપણે હવે પાડે. હાલે
ભરતભાઈ પરમાર.
હાલો ભાઈ વિડીયો ઉતાર, આપણે ફોટો પડાવી આવી.
હાલે રોડો જા ને.
ઉડે તો જા ને ઉડાડે તો જાઓ ઈ રેહાન આરો બો.
હા મોજ હે.
હા મોજા. ઉભા રે. હાલે.
હાલે
બબલી તેરી સમાઈ.
ક્યાં ગયો?
આવ કાંઈ કે આવી પાંચ મિનિટ.
હાલો. હા, આવી આવી હાલો.
ભાઈ દોડ્યું પડી જરા. ઓરી આવી ગયો. તો આવી ગયું. હાલ ફોન બરોબર.
એ તો કે કઈ બોલો.
તરીકે ખબર કઢાવ જરા.
નો કરતા ખોટા ખોટા એવા.
વિડીયો માં અવાજ નહીં.
સેલ્ફી લઈ લ્યો હવે, આવતા રહ્યો.
ભાઈ હવે ગ્રુપ સેલ્ફી માટે બધાય ગોઠવાય છે અને ભાઈ હવે સેલ્ફી પાડશે. આપણે પણ જાસી સામેની સાઈડ ઉભા રહેજો ભાઈ.
હાથમાં રાખ, બતાવજે.
ભાઈ સેલ્ફી પાડે, આપણે એનો વિડીયો ઉતારી.
લાઈટ બંધ કર.
ભાઈ ઓળો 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 મહિનો જ છે. હવે આમાં જોવો કેટલું વધે છે, હમણાં દેખાડું તમને, થોડીક વાર ખમી જાવ.
એ લાવો યાર, પ- પ્રસાદી લાવો.
ભાઈ મારો વારો આવશે આમાં, તમે જોવો ખરી હાથમાં ફટાફટ ફટાફટ થાય છે.
એ રેહાન,
એ આ પડ્યું.
એ રેહાનભાઈ પાપડી ખાવા.
આ ભાઈ તમે જોવો તો ખરી અમારું ગ્રુપ કઈ ઘટે હે, બધાય ચાલુ કરી દીધી, કઈ પૂછતાય નથી. એટલે ભાઈ આડો આવી ગયો. આ તો જોવો, આમ ના હોય, આમ ના હોય મારા ભાઈ.
તને ખાવાનો શોખ હે?
લેને કિશન, કેક લેને.
ખાવો જોઈએ ને, લાવ ખાવો જોઈએ, મારે ખાવો હે, મારે કેક ખાવો હે.
તને નથી દેવો.
એટલે કાપો તો ખરી મારી હાટુ, મારી હાટુ કાપો.
લઈ લેને.
આમ આંગળા
એલાવ એમ નો હાલે.
કાપને ભાઈ તાર.
નાખવા પડે જો આમ.
કેમ આંગળા નાખવા પડે?
ઉતાર લે.
હમણાં કાઢે કોક બોલ.
હવે બોલ,
બે કિલો મોકલાવું, બે કિલો મોકલાવું મારા વાલા.
વાહ બધા વાહ. એ બધો જો.
સિરપ.
Syrup syrup.
દોઢ કિલો ની કેક એની માને ખાલી આટલી જ હોય. વિચાર કરો, આમાં ખાલી છ જણા હે આયા અને આ ભાઈ નું મોઢું જો, આ ખાવામાં હે કે નહીં કાંઈ? આમ તો જો દોઢ કિલો ની કેક ખાઈ ગયા.
અલા પણ ઘરેથી ખાઈને જ નથી આવ્યા તો અમે ખાઈને
અલ્લા કાંઈ ઘરેથી નો ખાધું એટલે કેકમાં નો તૂટી વરવાના હોય.
એમાં જ મજા આવે અમને.
આમ તો જો પોણા ભાગની ખાઈ ગયા, હજી એને ગટકા કરવા બોલો,
એ આમ કટકા કરી નાખે બાબુ, કટકા કરી નાખે.
હા બા.
આને ગટકા કરવા હે.
કાપે તો જા.
આ જોજે.
એ વિવેક ભાવ છોડીને ખાઈ ગયા.
આમ તો જો
ઉભા રહ્યો, હરખું કરી દો.
ઉભા રહ્યો, હરખું કરી દે ઈ. આ હરખું કરી નાખ્યું લ્યો.
અહીંયા હરખું કરવાની જરૂર ન હોય ભાઈ.
ઉભા રહ્યો, હું લઈ લઉં, નકર મારો વારો નહીં. અરે ઉભો રે, આ બટકું આટલું
એ માને આ તો ખીચડી જેવું.
ખીચડી ખાવ.
અમારે
અમુક ને વેમ છે કે ઉડે તો આ ને ઉડાડી તો આ, કોક દી અમારી ઝપટે ચડાવો. જેદી કબૂતરની જેમ ન ફફડાવી ને તો થઈ રહ્યું આ મોજા.
આજ માટે આટલું જ હતું. આપણા ભાઈનો બર્થડે હતો. ભાઈ ક્યાં ગયા બર્થડે વાળા? આ રહ્યા. તો આપણે આનો બર્થડે છે સેલિબ્રેશન.
એ હેપી બર્થડે ભાઈ.
આ રહી જતો તો અધૂરામ પૂરું અહીંયા નથી હક લેતો. એલા પૂરું તો કરવા દે.
આ ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત.
આમ જો, આ જે હતું એ જવા દ્યો. આ ભાઈનો બર્થડે હતો, બર્થડે સેલિબ્રેશન કરી લીધું અને ભાઈ હજી ઉડાડે.
ઉડે તો જાઓ.
આને કયો હવે તો હવે
હંસાબેન ભરતભાઈ પરમાર હો છેલ્લો વ્લોગ.
છેલ્લો વ્લોગ નહીં લા, વ્લોગ તો ચાલુ કર્યો હે તો ભલે.
એલા એ હજી ચાલુ જ છે, ચાલુ જ છે હજી તો.
આ એમ આ છેલ્લા વ્લોગ એટલે હું કઈ આપણી ચેનલ ને બતાવી દેવું હે?
તો ચેનલ બતાવી, હજી તો બહુ
આમ ના હોય
હાર્દિકભાઈ આવો આવો.
આગળ નામ કરવાનું છે.
ભાઈ સોરી સોરી હો, હું ભૂલી ગયો તો.
તો પછી
આ હજી આ પેલો જ વ્લોગ આવે છે.
આ કહી દે હવે એકવાર સબસ્ક્રાઇબ કરો એમ.
હાલ એક વાર જવા દો, હું બીજી વાર ધ્યાન રાખીએ.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરતા જાજો. આવો ઈ જોતા જાજો.
જો જોવા ઉપર ની, જોવા ઉપર લીધું.
જો રોકેટ ઉડ્યું હો.
હા, અહીંયા તો કેમી ઉડે તો જાય.
ઉડે તો જા.
હા ભાઈ, અહીંયા બધા ઉડાડવા વાળા જ.
એ
ચાલો આપણે બંધ કરી, હવે જઈએ.
હાલો છેલ્લે બોલ નાખો, જય શ્રી રામ.
ટાટા.
હાલ હાલો.
ભાઈની ભવિષ્યવાણી કરે છે અને આપણે તો જે તમે ભવિષ્યવાણી આગળ જોઈ એ જ ભવિષ્યવાણી હતી. હવે ભાઈને સંભળાવે તો ભાઈને ટૂરો ઓરીને ઊભા રહી ગયા. આમ તો જો ભવિષ્ય, જો એનું ભવિષ્ય કેવું હોય છે એમ ઉજળું, તમને તો ખબર જ હશે. જો તમે ન જોયું હોય તો તમે જોઈ લેજો.